રીતે બધાના છે ને થેલા પણ ચેક થાય છે. આ રીતે ટોટલી વ્યક્તિ જો કોઈ પણ વ્યક્તિ હોય, આ બધાના જે ઠેલા છે અહીંયા ચેક કરશે અને પછી જ લઈ જવામાં આવશે અંદર. જોઈ શકો છો આ પ્રકારે. 11 તારીખે કેમ દરવાજા ખોલી નાખ્યા, એનું કાંઈ રહસ્ય?
કાંઈ ખબર ન પડી, કેમ કે વધારે એમ કહી શકાય કે શ્રદ્ધાળુ છે એ વધારે મોટી સંખ્યામાં આવી જાય, જેથી કરીને ભવનાથની જગ્યામાં છે ત્યાં લોકો હમાતા ન હોય એટલે ગેટ વહેલા ખોલી નાખે, જેથી કરીને બધા અંદર જતા રહીને જગ્યા થોડીક વ્યવસ્થા છે એ જળવાઈ રહે એટલે વહેલા ખોલી નાખે.
12 તારીખે. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજે છે ને 11 તારીખ છે અને સવારના 6 વાગ્યાથી જે પરિક્રમા છે એ ચાલુ કરી દેવામાં આવે છે. એનું કારણ શું છે, કેટલી સંખ્યાની અંદર જનતા આવી છે, બધું જ વિડીયોની અંદર કવર કરવાનો છું. તો ભાઈ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. લગભગ ગાઈઝ આપણે સ્ટાર્ટ કરી દીધું ચાલવાનું અને ખાસ કરીને છે ને સવારના 6 વાગ્યાથી જે પરિક્રમાનો જે મેઇન દરવાજો છે એ ખોલી દીધો છે. અને આજે ખબર નહીં, કારણ કે 12 તારીખથી જે છે એ પરિક્રમા ચાલુ કરવાની હોય, બટ 11 તારીખથી જે છે એ સવારના 6 વાગે દરવાજા ખોલી નાખ્યા. હવે એની પાછળની પબ્લિકની ભીડ હોય, માંગ હોય, જે પણ હોય, બાકી અત્યારે જે છે એ ટ્રાફિક છે એ આમ કહેવાય ને તો નોર્મલ છે, કારણ કે એક દિવસ અગાઉ જે છે એ દરવાજા ખોલી દીધા છે. જોઈ શકો છો આ પ્રકારે જે લોકો છે એ ચાલીને જાય છે. બંને સાઈડ છે એ નાસ્તા માટેના લારીઓ, સ્ટોલ છે. અને ખાસ બીજી વાત મને એ નથી સમજાતી કે અહીંયા છે ને ખાસ કરીને 11 તારીખના દરવાજા કેમ ખોલવામાં આવ્યા. અહીંયા આપણા મોટા યુટ્યુબર કૌશિકભાઈ બામણી આવી ગયા છે.
જય ગિરનારી, જય ગિરનારી. કેમ છે? સારું?
હું કૌશિકભાઈ, હું કે આ 6
બસ જોરદાર પરિક્રમાનું આયોજન થઈ રહ્યું છે, તો આપ સૌ નિહાળો જયભાઈની ચેનલમાં ને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ગિરનારની લીલી પરિક્રમાનું તાજે તારું અપડેટ એમ કહી શકાય કે જયભાઈની ચેનલમાં આવશે, તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી લ્યો.
કૌશિકભાઈ, આપણે 11 તારીખે કેમ દરવાજા ખોલી નાખ્યા, એનું કાંઈ રહસ્ય?
કાંઈ ખબર ન પડી, કેમ કે વધારે એમ કહી શકાય કે શ્રદ્ધાળુ છે એ વધારે મોટી સંખ્યામાં આવી જાય, જેથી કરીને ભવનાથની જગ્યામાં છે ત્યાં લોકો હમાતા ન હોય એટલે ગેટ વહેલા ખોલી નાખે, જેથી કરીને બધા અંદર જતા રહીને જગ્યા થોડીક વ્યવસ્થા છે એ જળવાઈ રહે એટલે વહેલા ખોલી નાખે.
12 તારીખે.
સારું, હાલો તો બધા આગળ જોતા રહેજો કન્ટિન્યુ. આપણે આગળ જઈ અને જે અન્નક્ષેત્રો છે એ જોવાના છે. ખાસ તો કઈ આ પ્રકારે છે ને બંને સાઈડ જે અન્નક્ષેત્રો છે, પછી ચાના જે અન્નક્ષેત્રો છે, પ્રસાદી છે, એના સ્પેશિયલ આવી રીતના જે છે એ સ્ટોલ આપણે એમ કહેવાય કે મોટા મોટા ડોમ લગાવેલા છે. ખાસ કરીને સ્ટાર્ટિંગની રેન્જમાં તો તમને કહું કે ડગલે ને પગલે તમને જે છે એ અન્નક્ષેત્ર છે એ જોવા મળશે. જોઈ શકો છો અહીંયા રીતે બધાના છે ને થેલા પણ ચેક થાય છે. આ રીતે ટોટલી વ્યક્તિ જો કોઈ પણ વ્યક્તિ હોય આ બધાના જે ઠેલા છે અહીંયા ચેક કરશે અને પછી જ લઈ જવામાં આવશે અંદર. જોઈ શકો છો આ પ્રકારે. ગાઈઝ, પહેલું ચેકપોસ્ટ જેમાં તમારી પાસે બેગમાં કોઈ પણ પ્લાસ્ટિકનું વસ્તુ હોય તો એ અહીંયા બહાર કાઢી દેવામાં આવશે અને પછી તમને આગળ જે છે એ જે પરિક્રમા છે એના રૂટ ઉપર આગળ વધવા દેવામાં આવશે. ખાસ કરીને અત્યારે આ જે પહેલો પડાવ છે એની જે પથ છે, આપણો રસ્તો છે, એની ઉપર આપણે આવી ગયા છીએ. હવે ટૂંક સમયમાં જે પહેલો પડાવ છે એ આપણે પાર કરવાનો છે. અને અત્યારે જોઈ શકો છો કે આ પ્રકારે જે છે એ ભક્તો, શ્રદ્ધાળુઓ અને જે પરિક્રમાર્થીઓ છે એ જઈ રહ્યા છે, ખાસ કરીને જોઈ શકો છો. અને આ બાજુ છે આપણું સરસ મજાનું જંગલ. અને અહીંયા જુઓ તમે સરસ મજાના આપણા હનુમાનજી ખાસ કરીને મસ્ત મજાના બેઠા છે. અને આ પ્રકારે જંગલ છે. જો તો આ વિડીયો થોડો નાનો હશે, કારણ કે મારે તમને જે અપડેટ છે કે 11 તારીખે 6 વાગે જે છે એ દરવાજા ખોલી દીધા છે, એ દેવી ખૂબ જ અગત્યની હતી. તો હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.